નમસ્કાર, હું છું વિહંગા પરમાર. સિટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ એક નજર આજના મુખ્ય સમાચારો પર. અંકલેશ્વર ભરૂચ રોડ પર સિવિલ સાઇટ પર માટી ખનનના મુદ્દે એસડીએમના દરોડા. અંકલેશ્વર મામલતદાર જોડે અંડાડા સુરવાડી ગામની હદમાં બની રહેલા નવા કન્સ્ટ્રક્શન સાઇટ પર સર્ચ. જેસીબી, હિટાચી અને ડમ્પર સ્થળ પર મળી આવ્યા. માટી ક્યાંથી લાવ્યા અને રોયલ્ટી છે કે કેમ તે અંગે તપાસ શરૂ. ભરૂચ કાનૂની સેવા સત્તા મંડળ દ્વારા લોક અદાલત યોજાઈ. સત્યાવીસ હજાર બસો સત્યાસી કેસ નિકાલ અર્થે રજૂ કરાયા. અંકલેશ્વર કોર્ટ સંકુલ ખાતે રાષ્ટ્રીય મેગા લોક અદાલતનું આયોજન કરાયું. લોક અદાલતમાં ત્રણ હજાર પાંચસો જેટલા વિવિધ કેસ મૂકવામાં આવ્યા. અદાલતમાં જુદા જુદા કેસના નિરાકરણ માટે ભારે ધસારો. ઝઘડિયા જીઆઈડીસી નજીક આવેલ અવાદર ગામના રસ્તા પર કેમિકલ સ્લજ ઢોળાતા લોકોના આરોગ્ય સામે ખતરો. અંકલેશ્વર ભરૂચ રોડ પર સિવિલ સાઇટ પર માટી ખનનના મુદ્દે એસડીએમના દરોડા પાડ્યા હતા. અંકલેશ્વર મામલતદાર જોડે અંડાડા સુરવાડી ગામની હદમાં બની રહેલા નવા કન્સ્ટ્રક્શન સાઇટ પર સર્ચ કરાયું હતું. જેસીબી, હિટાચી અને ડમ્પર સ્થળ પર મળી આવ્યા હતા. માટી ક્યાંથી લાવ્યા અને રોયલ્ટી છે કે કેમ તે અંગે તપાસ શરૂ કરી હતી. ભરૂચ અંકલેશ્વર રોડ હાલ બિલ્ડર લોબી માટે હોટ ફેવરિટ બની રહ્યો છે. અંકલેશ્વર ગડખોલ પાટિયાથી હાલ ભૂત મામાની ડેરી સુધી રોડને અડીને સોસાયટી અને શોપિંગ સેન્ટર માટેની સાઇટ ઊભી થઈ રહી છે, ત્યારે રોડ લેવલ સુધી સાઇટ ઊભી કરવા આ સાઇટ પર જોરશોરથી માટી પુરાણ થઈ રહ્યું છે. ભૂત મામાની ડેરી સામે નજીકમાં હાલ કુદરતી પાણીના નિકાલ સ્ત્રોત પર રસ્તા સાંકડા કરી પુરાણ કરાઈ રહ્યું છે. જે સાઇટ પર ચાલી રહેલા માટી પુરાણ અંગે અંકલેશ્વર એસડીએમ કચેરી ખાતે ચોક્કસ માહિતી મળતા આજરોજ અંકલેશ્વર એસડીએમ અને મામલતદાર દ્વારા દરોડા પાડ્યા હતા, જ્યાં સ્થળ પર માટીના ખડકલા સાથે એક હિટાચી મશીન, ડમ્પર, જેસીબી સહિતની વાહન અને સાધન સામગ્રી મળી આવી હતી. તો માટીનો ઠલવાયેલો જથ્થા અંગે જરૂરી રોયલ્ટી તેમજ ડમ્પરમાં ભરેલી માટી અંગે જરૂરી રોયલ્ટી અને પાસ પરવાના અંગે તપાસ કરતા તે મળી આવ્યા ન હતા, જેને લઈ વિભાગ દ્વારા માટી જથ્થો સીઝ કરી બિલ્ડર સામે તેમજ માટી પહોંચાડનાર તત્વો સામે તપાસ શરૂ કરી આ અંગે વધુ અહેવાલ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે તેમજ ખાણ ખનીજ વિભાગમાં મોકલી આપવાની પ્રક્રિયા શરૂ કરાઈ હતી, તેમજ દંડ ફટકારવા માટે કવાયત શરૂ કરી હતી. ભરૂચ જિલ્લા કાનૂની સેવા સત્તામંડળ દ્વારા રાષ્ટ્રીય કાનૂની સેવા સત્તામંડળ તેમજ ગુજરાત રાજ્ય કાનૂની સેવા સત્તામંડળના માર્ગદર્શન હેઠળ ભરૂચ જિલ્લા ન્યાયાલય ખાતે રાષ્ટ્રીય લોક અદાલતનું આયોજન કરવામાં આવ્યું હતું.
ભરૂચ જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ દ્વારા ભરૂચ ન્યાયાલય ખાતે લોક અદાલતનું આયોજન કરવામાં આવ્યું હતું. ભરૂચ જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ દ્વારા રાષ્ટ્રીય કાનૂની સેવા સત્તા મંડળ તેમજ ગુજરાત રાજ્ય કાનૂની સેવા સત્તા મંડળના માર્ગદર્શન હેઠળ ભરૂચ જિલ્લા ન્યાયાલય ખાતે રાષ્ટ્રીય લોક અદાલતનું આયોજન કરવામાં આવ્યું હતું, જે લોક અદાલતનો મુખ્ય ન્યાયાધીશ આર કે દેસાઈએ દીપ પ્રાગટ્ય કરી પ્રારંભ કરાવ્યો હતો. લોક અદાલતમાં પોસ્ટ લિટિગેશન કેસો, પ્રી લિટિગેશન કેસો તેમજ ટ્રાફિક ઈ ચલણના મળી કુલ સત્યાવીસ હજાર બસો સત્યાસી કેસ નિકાલ અર્થે નોંધાયા હતા, જેમાં ડીજીવીસીએલ, બેંકો, ફાઇનાન્શિયલ ઇન્સ્ટિટ્યૂટના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. કોર્ટ સંકુલમાં લોક અદાલતનો લાભ લેવા માટે ભારે ધસારો જોવા મળ્યો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે રાષ્ટ્રીય લોક અદાલતમાં વિવિધ કેસોના નિકાલ થવાથી બંને પક્ષકારોના હિતમાં ફેંસલો થતો હોય છે. ભરૂચ જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળના ચેરમેન આર કે દેસાઈ અને સેક્રેટરી ડીબી તિવારીના સંચાલન હેઠળ લોક અદાલતનું આયોજન કરવામાં આવ્યું હતું.
આજ રોજ આ વર્ષની બીજી નેશનલ લોક અદાલતનું આયોજન નેશનલ લીગલ સર્વિસ ઓથોરિટી તથા ગુજરાત જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ અમદાવાદના માર્ગદર્શન હેઠળ જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ દ્વારા જિલ્લાની અંદર તમામ અદાલતોમાં તથા તાલુકાની તમામ અદાલતોમાં આ વર્ષની બીજી લોક અદાલતનું આયોજન કરવામાં આવેલ છે. આ લોક અદાલતમાં કુલ સત્યાવીસ હજાર બસો સત્યાસી કેસો નિકાલ કરવા માટે મૂકવામાં આવેલા છે. આજની આ લોક અદાલત નામદાર પ્રિન્સિપલ ડિસ્ટ્રિક્ટ જજ અને ચેરમેન જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ આર કે દેસાઈ સાહેબના વરદ હસ્તે દીપ પ્રાગટ્ય કરી એનું ખુલ્લું મૂકવામાં આવેલ છે. આજની આ લોક અદાલતમાં આઠ હજાર ત્રણ કેસો લોક અદાલત મૂકવામાં આવેલા છે, સત્તાવનસો વીસ કેસો સ્પેશિયલ સિટિંગમાં અને ઈ ચલન સહિત તેર હજાર પાંચસો ચોસઠ કેસો સ્પેશિયલ સિટિંગમાં મૂકવામાં આવેલા છે, જે કેસોમાં મહત્તમ નિકાલ થાય એવી આશા રાખીએ છીએ. આ લોક અદાલતમાં નિકાલ કરવાથી પક્ષકારને એમના દ્વારા જે જમા કરાવેલ કોર્ટ ફીસ હોય તે પરત કરવામાં આવે છે અને આ લોક અદાલતનો નિકાલ કાયમી હોય છે, એના સામે કોઈ અપીલ થતી નથી, જેથી તેમને પક્ષકાર વચ્ચે જે તકરાર હોય તેનો કાયમી અંત આવતો હોય છે. આથી હું ભરૂચ નાગરિકોને અપીલ કરું છું કે આ લોક અદાલતનો મહત્તમ લાભ લે. આભાર.
અંકલેશ્વર કોર્ટ સંકુલ ખાતે શનિવારના રોજ બે હજાર ચોવીસના વર્ષની બીજી રાષ્ટ્રીય લોક અદાલતનું આયોજન કરવામાં આવ્યું હતું. આ લોક અદાલતમાં વિવિધ પ્રકારના ત્રણ હજાર પાંચસો જેટલા કેસો મૂકવામાં આવ્યા હતા.
રાષ્ટ્રીય કાનૂની સેવા સત્તામંડળ નવી દિલ્હી, ગુજરાત રાજ્ય કાનૂની સેવા સત્તામંડળ અને ભરૂચ જિલ્લા કાનૂની સેવા સત્તામંડળ અને અંકલેશ્વર તાલુકા કાનૂની સેવા સત્તામંડળના સંયુક્ત ઉપક્રમે અંકલેશ્વર કોર્ટ સંકુલ ખાતે એડિશનલ ડિસ્ટ્રિક્ટ જજ એસ ડી પાંડેની અધ્યક્ષતા હેઠળ બે હજાર ચોવીસના વર્ષની બીજી રાષ્ટ્રીય લોક અદાલતનું આયોજન કરવામાં આવ્યું હતું. આ લોક અદાલતમાં મોટર અકસ્માત વળતર કેસો, સમાધાન લાયક ક્રિમિનલ કેસો, દીવાની દાવાઓ, ફોજદારી કેસો, રેલવેના નોન કોગ્નિઝેબલ કેસો તેમજ મેટ્રોમોનિયલ કેસો સાથે ડીજીવીસીએલ, બીએસએનએલ સહિતના વિવિધ કેસો મળી કુલ ત્રણ હજાર પાંચસો જેટલા કેસો મૂકવામાં આવ્યા હતા. કોર્ટ સંકુલમાં લોક અદાલતનો લાભ લેવા માટે ભારે ધસારો જોવા મળ્યો હતો. લોક અદાલતમાં અંકલેશ્વર બાર એસોસિએશન, કોર્ટ સ્ટાફ તેમજ ન્યાયાધીશોએ સેવાઓ આપી હતી. લોક અદાલતના માધ્યમથી નાગરિકોનો સમય, વકીલ ફી તેમજ અન્ય આવવા જવાના ધક્કા પણ બચી જતા હોય છે, સાથે તાત્કાલિક ન્યાય મળી જતો હોય છે. ઉપરાંત નામદાર કોર્ટ પર કેસોનું ભારણ પણ ઓછું થતું હોય છે.
આજરોજ National Legal Services Authority, State Legal Services Authority, District Legal Services ઓથોરિટીના માર્ગદર્શન હેઠળ લોક અદાલતનું આયોજન થયેલ છે, જેમાં આ વર્ષની આ બીજી લોક અદાલત છે અને એમાં પ્રી લિટિગેશન, જે કમ્પાઉન્ડેબલ કેસીસ છે એવા ક્રિમિનલ કેસો, સિવિલ કેસો તથા સ્પેશિયલ સિટિંગમાં પણ કેસો મૂકવામાં આવેલ છે. ટોટલ આશરે પાંત્રીસો ફાઇલો મૂકવામાં આવેલ છે. આ રીત લોક અદાલતમાં જો પક્ષકારો પોતાના કેસનો નિકાલ કરે તો તેમાં એ લોકોને સમયનો બચત થાય, તેમજ પૈસામાં પણ ખર્ચો ઓછું પડે, કોર્ટ ફી રિફંડ મળે અને બંનેના વિન વિન સિચ્યુએશન રહે, એટલે કોઈ એમાં હારે નહીં, કોઈ જીતે નહીં, એકબીજા સાથે વ્યવહાર બની રહે તેવી સ્થિતિ સર્જાય. એટલા માટે જાહેર જનતાને મારી નમ્ર વિનંતી કે આ લોક અદાલતમાં તમામે તમામ ભાગ લેવું અને વધુમાં વધુ કેસોનો નિકાલ કરવી. જય હિન્દ.
ઝઘડિયા જીઆઈડીસી નજીક આવેલ અવાદર ગામના રસ્તા પર કેમિકલ સ્લજ ઢોળાતા લોકોના આરોગ્ય સામે ખતરો ઊભો થયો હતો.
ગુલશન પોલિમર કંપનીમાંથી કેમિકલ સ્લજ ભરીને નીકળેલા ડમ્પરમાંથી કાળા રંગનું કેમિકલ સ્લજ રોડ પર ઢોળાઈ જતા આખો રસ્તો બંધ થઈ ગયો હતો. બનાવની જાણ થતાં આસપાસથી લોકો દોડી આવ્યા હતા અને જીપીસીબીની ટીમને જાણ કરી હતી. જીપીસીબીની ટીમે તપાસ કરતા કેમિકલ સ્લજ ગુલશન પોલિમર કંપનીમાંથી ભરવામાં આવ્યો હોવાની વિગતો સામે આવતા કંપનીને નોટિસ આપવામાં આવી હતી. બીજી તરફ રોડ પર ઢોળાયેલા સ્લજના કારણે આરોગ્ય સામે ખતરો ઊભો થઈ શકે તેમ હોવાથી સ્લજને તાત્કાલિક અસરથી બીજા વાહનોમાં અન્યત્ર ખસેડવાની તજવીજ હાથ ધરવામાં આવી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે ઝઘડિયા જીઆઈડીસીમાં આવેલી ઘણી કંપનીઓમાંથી કેમિકલ વેસ્ટ તથા રાસાયણિક પાણીનો જાહેરમાં નિકાલ કરી દેવામાં આવતો હોય છે, જેના કારણે આસપાસ આવેલા ગામડાના લોકો પરેશાન થઈ ગયા છે. ગુલશન પોલિમર ગુલશન પોલિમર કંપનીમાંથી નીકળેલા હાઈવામાંથી સ્પીડ બ્રેકરના કારણે સ્લજ રોડ પર પડ્યો હોવાનું અનુમાન છે.
મારું નામ બાલુભાઈ મથુરભાઈ વસાવા, હું અવાદર ગામનો રહીશ છું.
જી, શું ઘટના શું ઘટી છે ગામમાં?
ગામમાંથી મને કોલ આવ્યો કે આવી રીતના પેલું કેમિકલવાળું ટેન્કર અહીંયા ઠલવાઈ પડ્યું છે.
જી, જાણ થતાની વારમાં કંપનીને જાણ ખરી ખરી?
મેં કંપનીને જીપીસી મેં જીપીસીબીને મેં જાણ કરી,
જી, શું જીપીસીબીએ શું જવાબ આપ્યો?
એ આવે છે હમણાં.
જી, કંપનીના સત્તાધીશો જોડે કે ગામના આગેવાન તરીકે તમારી વાત થઈ ખરી?
ના, હજી
નથી થઈ હજુ. એ લોકો કોઈ જવાબ આપે છે ખરી કે કોઈ હાજર થયું હોય એમ?
ના.
ભરૂચમાં વસતા ઓડિશા સમાજ દ્વારા શનિવારના રોજ આશ્રય સોસાયટી નજીક આવેલ જગન્નાથ ભગવાનના મંદિર ખાતે જગન્નાથ, બલભદ્ર તેમજ સુભદ્રાની એકસો આઠ કળશથી સ્નાન પૂર્ણિમાની ઉજવણી કરવામાં આવી હતી. ઓડિશા સમાજના લોકો દ્વારા આશ્રય સોસાયટી પાસે આવેલ ભગવાન જગન્નાથજીની સ્નાન પૂર્ણિમા નિમિત્તે મોટી સંખ્યામાં સમાજના લોકો એકત્રિત થયા હતા. ત્યાં તેમણે ભગવાન જગન્નાથ તેમજ બલભદ્ર અને સુભદ્રને એકસો આઠ કળશ દ્વારા શાસ્ત્રોક્ત વિધિ સાથે સ્નાન કરાવ્યું હતું. જોકે વર્ષોથી એવી માન્યતા છે કે સ્નાન કર્યા બાદ આખી દુનિયાને રોગોમાંથી મુક્ત અપાવનાર ભગવાન જગન્નાથજી પણ સ્નાન પૂર્ણિમાના દિવસે બીમાર થયા પછી આરામ કરે છે.
ત્યારબાદ અષાઢ બીજના દિવસે ભગવાન સ્વસ્થ થઈને પ્રજાને દર્શન આપવા નીકળે છે, જેને રથયાત્રા તરીકે ઓળખાય છે. જગન્નાથ સેવા સમિતિના સભ્યો તથા ભાવિ ભક્તોએ મોટી સંખ્યામાં હાજર રહીને ભગવાનને સ્નાનવિધિમાં ભાગ લીધો હતો.
आज स्नान देव स्नान पूर्णिमा, भगवान जगन्नाथ, बलभद्र और माता सुभद्रा, सुदर्शन भगवान का स्नान यात्रा है। ये सबसे बड़ा त्योहार है। आज के बाद भगवान पंद्रह दिन के लिए दर्शन नहीं देंगे, अणसर घर रहेंगे। आषाढ़ी बीज सात जुलाई दो हज़ार चौबीस को हमारा रथ यात्रा है। रथ यात्रा જૂના રૂટ પ્રમાણે સ્થગિત ડિસાઇડ કરેલું છે. સરકાર શ્રીથી પરમિશન અમને મળી ગયું છે. અમારા રથયાત્રા જૂના રૂટ પ્રમાણે અહીંથી નીકળીને અમીધારા સોસાયટી, નંદેલાવ રોડ, બીડી ટાઉનશીપ, શ્રવણ ચોકડી થઈને શંભુડેરી તથા શક્તિનાથ જશે. એ રૂટ પ્રમાણે પછી જગન્નાથ મંદિરમાં પરત આવશે. આપ સૌને પ્રવાસી ઓડિયા સમાજ તરફથી ભરૂચવાસીઓ કો હાર્દિક શુભકામના. તે દિવસે ખૂબ પ્રચુર પરિમાણ છે લોક આવીને રથયાત્રા, ભગવાન જગન્નાથજીનું રથયાત્રાનો નિહાળજો.
હવે સમય છે એક વિરામનો. વિરામ બાદ નિહાળીશું અન્ય સમાચારો, તો જોતા રહો ctnews.
Narayan વિદ્યાલય ભરૂચ, ધોરણ અગિયાર ઇંગ્લિશ મીડિયમ વિજ્ઞાન પ્રવાહમાં એડમિશન લઈ મેડિકલ, એન્જિનિયરિંગ જેવા અન્ય ક્ષેત્રોમાં ઉજ્જવળ કારકિર્દી બનાવવા ઈચ્છો છો તો ચિંતા કરશો નહીં. ભરૂચના શક્તિનાથ વિસ્તારમાં નારાયણ વિદ્યાલયમાં પૂર્વ પ્રાથમિકથી ધોરણ બાર કોમર્સ અને વિજ્ઞાન પ્રવાહની ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ ચાલે છે, જેમાં અદ્યતન સુવિધાઓ, શૈક્ષણિક વાતાવરણ, પ્રાયોગિક શિક્ષણ દ્વારા વિદ્યાર્થીઓની વ્યક્તિગત કાળજી, વિવિધ પ્રોજેક્ટ્સ અને પ્રયોગો દ્વારા વિદ્યાર્થીનું ઉત્તમ ઘડતર કરાવતી શાળા એટલે નારાયણ વિદ્યાલય. ચાલુ વર્ષે બોર્ડમાં નેવું ટકા ઉપર પરિણામ, કોમર્સમાં સો ટકા પરિણામ, એસએસસીમાં એ વન ગ્રેડમાં સોળ વિદ્યાર્થીઓ, અનુભવી શિક્ષકો દ્વારા શિક્ષણ. નારાયણ વિદ્યાલય, આજે જ સંપર્ક કરો. નારાયણ વિદ્યાલય, શક્તિનાથ, ભરૂચ.
मेरे बेटे को इलेवेंथ साइंस इंग्लिश मीडियम में एडमिशन लेना है, पर भरूच में तो।
अरे घबराइए मत, आइए नारायण विद्यालय शक्तिनाथ भरूच। प्री प्राइमरी से eleventh science and eleventh commerce English medium में एडमिशन शुरू है, तो ख्याल रहे कहीं लेट ना हो जाए, क्योंकि ट्वेल्थ कॉमर्स इंग्लिश मीडियम और गुजराती मीडियम में हंड्रेड परसेंट रिजल्ट मिला है। और हाँ, यहाँ लेटेस्ट लैब एंड टेक्नोलॉजी के साथ एजुकेशन भी मिलेगा, क्योंकि एडवांस जमाने के लिए एडवांस एजुकेशन सिर्फ नारायण विद्यालय में ही मिलेगा।
દસમા આંતરરાષ્ટ્રીય યોગ દિવસની નર્મદા જિલ્લા કક્ષાની ઉજવણી કરાઈ હતી.
નર્મદા જિલ્લા કક્ષાની ઉજવણી જિલ્લા કલેક્ટર શ્રીમતી શ્વેતા તેવતિયાની રાહબરીમાં રાજ્યમાં પ્રખ્યાત રાજપીપળાની Shri Chhotubhai Purani Degree College of Physical Education ખાતે જિલ્લા પંચાયતના પ્રમુખ ભીમસિંહભાઈ તડવી, નાંદોદના ધારાસભ્ય ડોક્ટર દર્શનાબેન દેશમુખની ઉપસ્થિતિમાં સુપ્રભાતે ઉત્સાહ ઉમંગ સાથે યુવા, વડીલ, શાળા કોલેજોના બાળકો અને કર્મયોગીઓ દ્વારા કરાઈ હતી. જિલ્લા કક્ષાના આ કાર્યક્રમમાં ઉપસ્થિત યોગ સાધકો, પોલીસના જવાનો, સ્વૈચ્છિક સંસ્થાના યોગ સાધકો, શાળાના બાળકો અને નાગરિકોને સંબોધતા નાંદોદના ધારાસભ્ય ડોક્ટર દર્શનાબેન દેશમુખે જણાવ્યું હતું કે ભારતીય સંસ્કૃતિની ધરોહર એવા યોગને વિશ્વ ફલક ઉપર લઈ જઈ દેશના દીર્ઘદ્રષ્ટા નરેન્દ્રભાઈ મોદીએ સમગ્ર વિશ્વના જનજનને આરોગ્યની ગુરુ ચાવી આપી છે. ધારાસભ્યએ વધુમાં જણાવ્યું કે ગુજરાતમાં યોગનો વ્યાપક પ્રમાણમાં પ્રચાર પ્રસાર થાય, જન સમુદાયમાં યોગ અંગે જાગૃતિ ફેલાય અને યોગ પ્રવૃત્તિ વધુ વિકસે તે માટે રાજ્ય સરકાર દ્વારા તારીખ એકવીસમી જૂન બે હજાર ઓગણીસના રોજ ગુજરાત રાજ્ય યોગ બોર્ડની સ્થાપના કરવામાં આવી હતી. આ વેળાએ બનાસકાંઠાના નડાબેટ ખાતે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની ઉપસ્થિતિમાં યોજાયેલા રાજ્યકક્ષાના કાર્યક્રમનું જીવંત પ્રસારણ તેમજ જમ્મુ કાશ્મીર ખાતેથી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીનું વિડીયો કોન્ફરન્સના ઓનલાઈન માધ્યમથી વિશ્વ યોગ દિનની ઉજવણી સંદર્ભે આપેલું પ્રેરક ઉદ્બોધન સૌએ સાંભળ્યું હતું. આ યોગા ડે ઉજવણીમાં ઉપસ્થિત સૌ સહભાગી બની આસન, પ્રાણાયામ, ધ્યાન થકી યોગાભ્યાસ કર્યો હતો. નર્મદા જિલ્લામાં વિશ્વ યોગ દિવસની ઉજવણી માટે આઇકોનિક સ્થળ સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે પણ આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. આ ઉજવણીના કાર્યક્રમમાં જિલ્લા કલેક્ટર શ્રીમતી શ્વેતા તેવતિયા, જિલ્લા વિકાસ અધિકારી અંકિત પન્નુ, જિલ્લા પોલીસ વડા પ્રશાંત સુબે, મદદનીશ કલેક્ટર મુસ્કાન ડાગર, નિવાસી અધિક કલેક્ટર સી કે ઉઘાડ, જિલ્લા કક્ષાએના નિમાયેલા યોગ સાધકો, સ્થાનિક ચૂંટાયેલા જનપ્રતિનિધિઓ, પદાધિકારીઓ, જિલ્લા વહીવટી તંત્રના અધિકારીઓ, પોલીસ હોમગાર્ડના જવાનો અને શાળાના વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી યોગ દિવસની ઉજવણીમાં સહભાગી બન્યા હતા.
દસમા આંતરરાષ્ટ્રીય યોગ દિવસ નિમિત્તે આજે નર્મદા જિલ્લામાં આજે જિલ્લા કક્ષાનો કાર્યક્રમ રાજપીપળા ખાતે કરવામાં આવ્યો, જેમાં અસંખ્ય લોકો આ યોગ અભ્યાસ માટે જોડાયા અને સાથે વડાપ્રધાનશ્રીનું પણ માર્ગદર્શન પ્રાપ્ત થયું. જીવનમાં તણાવયુક્ત જીવનને મુક્ત કરવાનો સૌથી જો કોઈ આસાન રસ્તો હોય તો તે યોગ છે, જેનાથી શરીરની માનસિક અને શારીરિક સુખાકારી પણ અને સ્વાસ્થ્ય પણ જળવાઈ રહે છે. ત્યારે આજના દોડભાગની આ જીવનમાં યોગનો અભ્યાસ અને જીવનમાં રોજબરોજ જ્યારે યોગને આપણા જીવનમાં સામેલ કરીએ ત્યારે યોગ આપણા માટે એક ખૂબ જ આશીર્વાદરૂપ બની રહે છે અને શરીરની માનસિક અને શારીરિક સ્વાસ્થ્ય માટે પણ આ યોગ ખૂબ જ જરૂરી છે. ત્યારે છેલ્લા દસ વર્ષથી દેશ નહીં પરંતુ વિદેશના લોકોને પણ યોગનું ઘેલું લગાડવાનું કામ, યોગ પ્રત્યે જાગૃત કરવાનું કામ આદરણીય વડાપ્રધાને કર્યું છે.
ભરૂચ જિલ્લા પેન્શનર મંડળની વાર્ષિક સાધારણ સભા યોજાઈ હતી. ભરૂચ જિલ્લા પેન્શન મંડળ ભરૂચની સને બે હજાર ત્રેવીસ ચોવીસની વાર્ષિક સાધારણ સભા ડોક્ટર બાબા સાહેબ આંબેડકર ભવન ખાતે મળી હતી. ભરૂચ જિલ્લા પેન્શન મંડળના પ્રમુખ પરસોત્તમભાઈ પી આહિરની અધ્યક્ષતામાં મળેલી વાર્ષિક સાધારણ સભામાં ગત વર્ષનો નાણાકીય અહેવાલ રજૂ કરવા સાથે મંડળ દ્વારા કરવામાં આવેલ કામગીરીનો ચિતાર રજૂ કરવામાં આવ્યો હતો. મંડળના પ્રમુખ પરસોત્તમભાઈ પી આહિરે સંગઠનને શક્તિ તરીકે વર્ણવી સભા.
સભાસદોના હિતમાં કામ કરવાની તેમજ કોઈપણ સભાસદનું કામ અટકતું હોય તો જે તે વિભાગમાં તેની રજૂઆત કરી તેનું નિવારણ લાવવા પ્રયત્નશીલ હોવાનું કહ્યું હતું. ભરૂચ જિલ્લા પેન્શનર મંડળની વાર્ષિક સાધારણ સભાના પ્રમુખ પરસોત્તમભાઈ આહિર ઉપરાંત અન્ય હોદ્દેદારો તેમજ મોટી સંખ્યામાં સભાસદો ઉપસ્થિત રહ્યા હતા.
આ સામાન્ય સભામાં અમે વર્ષ દરમિયાન જે કંઈ આવક જાવક થાય, અગર તો જે કંઈ પ્રવૃત્તિઓ કરીએ, એની અમે દરેક સભાસદોને વ્યક્ત કરીએ, એને જાહેર કરીએ છીએ. અને આ કામગીરી માટે અમે આ મંડળ એ પેન્શનર મંડળ એ સભાસદના હિતમાં કોઈ પણ પ્રકારના પ્રશ્નો હોય તો તે જે તે સંબંધિત અધિકારીને, જે તે વિભાગને રજૂઆત કરે છે. તેના પ્રશ્નોનો જ્યાં સુધી સુખદ નિકાલ નહીં આવે, ઉકેલ નહીં આવે, ત્યાં સુધી અમે એના માટે મંડળ તત્પર તત્પરતા દાખવીએ છીએ અને યાદ કરીએ છીએ. અમે દરેક સભાસદના હિતમાં દરેક કામો કરીએ છીએ. અત્યારે પણ ત્રીસ છના ત્રીસ છ રોજ નિવૃત્ત થયેલા એક એક છ બે હજાર છથી એમના માટે અમે છપ્પન દરખાસ્તો જે તે અધિકારીને, વિભાગને મોકલી છે અને એ મંજૂર થઈને હવે આવવા લાગી છે. તેવી રીતના અમારા સભાસદો એક યુનિટી બનાવીએ કે સંગઠન હશે એ જ મહાન શક્તિ છે અને સંગઠન હશે તો જ આ સરકાર આપણને કંઈક ને કંઈક લાભ આપશે. માટે અમે સભાસદ બનાવીને દરેક પેન્શનરોના હિતમાં આ તમામ પ્રવૃત્તિઓ, જાહેર હિતની પ્રવૃત્તિઓ કરીએ છીએ. એટલું કહી હું મારી વાણીને વિરામ આપું છું. જય હિન્દ, જય ભારત.
શ્રી વલ્લભ કુલભૂષણ પરમ પૂજ્ય એકસો આઠ શ્રી વ્રજ રાજકુમારજી મહોદયના આશીર્વાદ અને પ્રેરણાથી ભરૂચ મુકામે Vallabh Youth Organisation Education Team દ્વારા આજરોજ વિશ્વ યોગ દિવસની ઉજવણી કરવામાં આવી હતી.
આ યોગ શિબિરમાં ભારતની તથા વિદેશની વીવાઈઓ education team team Zoom meeting દ્વારા યોજાઈ હતી. સાથે ઉન્નતિ વિદ્યાલયના વિદ્યાર્થીઓ તેમજ શાળાના તમામ સ્ટાફે સાથે મળી યોગ કર્યા હતા. આ સમગ્ર આયોજન ભરૂચ સ્થિત માતરિયા તળાવ ખાતે કરવામાં આવ્યું હતું. આ સમગ્ર યોગ શિબિરનું આયોજન વલ્લભ યુથ ઓર્ગેનાઇઝેશન એજ્યુકેશનના હેડ ચૈતન્ય શાહ દ્વારા કરવામાં આવ્યું હતું, જેમાં વલ્લભ યુથ ઓર્ગેનાઇઝેશનના પ્રમુખ રોનકભાઈ શાહ, વુમન્સ વિંગના પ્રમુખ દક્ષિતાબેન શાહ તથા યુથના પ્રમુખ સંકેતભાઈ શાહ હાજર રહ્યા હતા. કાર્યક્રમનું સફળ સંચાલન ઉર્વીબેન શાહે કર્યું હતું.
તમારી શ્વાસ જોડે કનેક્ટ રહો. ધીરેથી રાઈટ હાથ નીચે, ધીરેથી હાથ નીચે, કમ બેક. ત્યાં જ પગના પંજા ટર્ન કરો રાઈટ સાઈડ.
મારું નામ રોનક ભરતકુમાર શાહ શાહ છે. આજે માતરિયા તળાવમાં યોગ દિનની ઉજવણી કરવામાં આવે છે, જેમાં ઉન્નતિ સ્કૂલના બસો જેટલા વિદ્યાર્થીઓ તથા શિક્ષકો, વાલીઓએ ભાગ લીધેલ છે. અમે ટોટલી ઉન્નતિ સ્કૂલના ટ્રસ્ટી, શિક્ષકો, વાલીઓનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ તથા વિવાયો કમિટીનો આભાર માનીએ છીએ કે જેના સહયોગથી આજે આ પ્રોગ્રામ સફળ બનેલ છે. જય શ્રી કૃષ્ણ.
વીવાઈઓ અને ઉન્નતિ વિદ્યાલયના સંયુક્ત ઉપક્રમે આજે માતરિયા તળાવ પર એ દસમા યોગ દિન નિમિત્તે યોગનો યોગના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અમારા શાળાના એકથી બારના બાળકોએ ખૂબ જ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો અને યુવા યુવાઓ દ્વારા આ યોગનું શું મહત્ત્વ છે તે સમજાવવામાં આવ્યું હતું અને એમને યોગ કરવાથી શું ફાયદો થાય છે ને ઘણા બધા જેવી રીતે કે પ્રાણાયામ છે ને એવા બધા યોગ કરાવવામાં આવ્યા હતા કે જેથી બાળકોને ખબર પડે કે આ યોગથી આપણા જીવનમાં ખૂબ જ લાભ છે અને એમને આટલી નાની ઉંમરથી જ જો યોગ કરાવવામાં આવશે તો ભવિષ્યમાં એ આપણું ભવિષ્યનું જે યુવા પેઢી છે એ ખૂબ જ સ્વાસ્થ્ય અને સમૃદ્ધ રહેશે, એમને કોઈ પ્રકારના બીમારી કે એવાનો ભોગ નહીં બની શકે. એટલે હમણાં હાલથી જ આપણે વિવિધ યોગો દ્વારા એમના જીવનમાં શું લાભ છે એ સમજાવી ને નાના પાયાથી જ આપણે એમને યોગ કરાવવાની શરૂઆત કરી હતી.
અંકલેશ્વર જીઆઈડીસી એસટી ડેપો પાસેના પેટ્રોલ પંપ પાસેથી બી ડિવિઝન પોલીસે એક્ટિવામાંથી વિદેશી દારૂના જથ્થા સાથે બુટલેગરને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
અંકલેશ્વર બી ડિવિઝન પોલીસની ટીમને પેટ્રોલિંગ દરમિયાન જીઆઈડીસી એસટી ડેપો પાસે આવેલ પેટ્રોલ પંપની બાજુમાં એક શખ્સ એક્ટિવાની ડિક્કીમાં વિદેશી દારૂનો જથ્થો ભરીને વેચાણ કરી રહ્યો હોવાની મળેલી માહિતીના આધારે રેડ કરતા એક શખ્સને ઝડપી પાડ્યો હતો. તેની પૂછપરછ કરતા તે પિરામણ નાકા પાસેની ઈસ્ટ કૃપા સોસાયટીમાં રહેતો પિયુષ નિલેશચંદ્ર મોદી હોવાનું જણાવ્યું હતું. પોલીસે એક્ટિવાની ડિક્કીમાંથી રૂપિયા અઢારસોની કિંમતનો વિદેશી દારૂનો જથ્થો કબજે કરી પિયુષ મોદીની ધરપકડ કરી ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
ઝઘડિયા તાલુકાના રતનપુર ગામનું પેટા પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર જર્જરિત હોવાથી ઉતારી લઈ નવું દવાખાનું ફાળવવા ગ્રામજનોએ માંગ કરી હતી. ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના રતનપુર ગામે પેટા પ્રાથમિક આરોગ્ય કેન્દ્રનું મકાન જર્જરિત હાલતમાં છે. ગ્રામજનોના જણાવ્યા અનુસાર આ આરોગ્ય કેન્દ્રનું મકાન છેલ્લા બાર વર્ષ ઉપરાંતથી બંધ હાલતમાં છે અને આરોગ્ય કેન્દ્રની બિલકુલ નજીકમાં જ આંગણવાડી આવેલી છે, જ્યાં બાળકો રમતા હોય છે. ભવિષ્યમાં મકાનની દિવાલ ધરાશયી થાય તો મોટી જાનહાનિ થવાની સંભાવના રહેલી છે, જેથી આ આરોગ્ય કેન્દ્રને જલ્દીથી ઉતારી લઈ નવું દવાખાનું બનાવી આપવામાં આવે તેવી ગામના લોકો દ્વારા તંત્ર પાસે માંગ કરવામાં આવી છે. ગામમાં જ એક દવાખાનું હોવાથી સગર્ભા મહિલાઓ તેમજ ગરીબ વર્ગના દર્દીઓને ઝઘડિયા અથવા અવિધા દવાખાને જવું પડે છે. કોઈ દર્દીને તત્કાલ સારવારની જરૂર લાગે તો ખૂબ જ મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે, જેથી ગામમાં નવું આરોગ્ય કેન્દ્ર જલ્દીથી બનાવી આપવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. ગ્રામ આગેવાનોના જણાવ્યા અનુસાર થોડા દિવસ અગાઉ પણ લેખિતમાં ઝઘડિયા મામલતદાર તેમજ પ્રાંત અધિકારીને અને આરોગ્ય કેન્દ્ર ઝઘડિયાને આ બાબતે રજૂઆત કરવામાં આવી હતી, પરંતુ તેમના દ્વારા આ વાતનું કોઈ નિરાકરણ લાવવામાં નહીં આવ્યું હોય તેમ ગ્રામજનોએ જણાવ્યું હતું.
મારું નામ રજિયા બાનુ ફિરોઝભાઈ સીદી છે. હું લગ્ન કરીને રતનપુરમાં ચૌદ વર્ષથી આવી છું, ત્યારથી આ દવાખાનું બંધ છે. સરકારશ્રીને મારી એ જ માંગ છે કે આ દવાખાનું જલ્દી સે જલ્દી ચાલુ કરાવે, કેમ કે ગરીબ લોકોને બહુ જ પ્રોબ્લેમ થાય છે. કોઈ વખત અચાનક કાંઈ લાગી ગયું કે કંઈ થયું અને પૈસા નહીં હોતા, એના લીધે ઝઘડિયા જવાતું નથી, રાજપારડી જવાતું નથી. પણ સરકારી દવાખાનું જો ગામમાં હશે તો ગરીબ લોકો એનો લાભ લેવા માંગશે. બસ એ જ મારી વિનંતી છે.
નમસ્કાર, જય ભારત સાથે જણાવવાનું કે મેં રતનપુર ગામની દીકરી પણ છું, વહુ બી છું અને આંગણવાડીમાં એક કાર્યકર બેન તરીકે ફરજ પણ બજાવું છું. એટલે મારી સરકારશ્રીને નમ્ર વિનંતી છે કે વહેલાસર વહેલી તકે અમારા ગામના દવાખાનાની કાર્યવાહી ચાલુ કરે, એના ઉપર થોડી નજર રાખે કે કોઈ લોકો રહે છે ગામના ગરીબ લોકો, સગર્ભા, ધાત્રી, કિશોરીઓ વગેરે મહિલાઓને પડતી મુશ્કેલીઓ. ખાસ તો સરકારશ્રી એવું કહેવા માંગે છે કે દીકરીઓ માટે આ આ સુવિધા, પેલી સુવિધા, ફલાણી સુવિધા, તો પહેલે જે દીકરીઓને મળતી સુવિધા કે સગર્ભા ધાત્રીને મળતી સુવિધા તો પહેલે દવાખાનાને લગતી જ હોય, તો દવાખાનાની કાર્યવાહી ચાલુ કરો તો તે ખૂબ જ અમારા માટે લાભકારક થશે. જય હિન્દ.
આમોદનગરમાં જાહેર રસ્તા ઉપર ઠેર ઠેર ગંદકીના સામ્રાજ્યથી આમોદની જનતા હેરાન પરેશાન થઈ ગઈ છે. ગુજરાત સરકાર દ્વારા ચોમાસાના આગમન પહેલા ગુજરાતભરમાં પખવાડિયું સ્વચ્છતા અભિયાનની શરૂઆત કરી છે, જેના પગલે આમોદ નગરપાલિકા દ્વારા ઠેર ઠેર સ્વચ્છતા અભિયાન હાથ ધરવામાં આવી રહ્યું છે. જે અંતર્ગત આમોદ નગરપાલિકાના અધિકારીઓ તથા પદાધિકારીઓ સ્વચ્છતા અભિયાન માટે આમોદની પુરસા રોડ પાસે આવેલી નવી નગરી ખાતે પહોંચ્યા હતા, જ્યાં અધિકારીઓ તથા પદાધિકારીઓએ ચૂંટેલા સદસ્યોએ જે સ્થળે કચરાના ઢગલે ઢગલા જોઈ છટકબારી કરી લીધી હતી અને જ્યાં સાફ સફાઈ પહેલેથી જ કરેલી છે તે જગ્યાએ સાફ સફાઈનું કરતબ કરવા જતાં હાજર લોકોમાં રમૂજ ફેલાયું હતું અને જ્યાં કચરાના ઢગલા પડેલા છે તે સ્થળે મચ્છરનો ઉપદ્રવ થાય છે તેમજ ગંદકીના પગલે રોગચાળો ફેલાવાની દહેશત વ્યાપી છે, જેના પગલે ચોમાસાના વરસાદ પહેલા કચરાના ઢગલા હટાવીને નગરજનોએ મૌખિક માંગ કરી હતી. જ્યારે આ બાબતે આમોદ કોંગ્રેસે આક્ષેપ કરતા જણાવ્યું હતું કે આમોદ નગરપાલિકાના અધિકારીઓ તથા પદાધિકારીઓ પહેલેથી જ સફાઈ કરેલી જગ્યાઓ ઉપર સફાઈ અભિયાનના નામે ફોટો સેશન કરી આકાઓને ખુશ કરવાનું કામ હાથ ધર્યું હોય તેવું લાગી રહ્યું છે, તેવા ગંભીર આક્ષેપ કરતા ચકચાર મચી જવા પામી હતી.
આમોદ નગરપાલિકા દ્વારા સ્વચ્છતા અભિયાન માટેના પ્રોગ્રામો રાખવામાં આવેલા હતા. જે વિસ્તારની અંદર અને જે સ્થળે સફાઈની જરૂર ના હતી ત્યાં આગળ આ લોકો ફક્ત ને ફક્ત પોતાના ફોટો પડાવવા માટે અધિકારી પદાધિકારીઓ ભેગા થઈને એક નાટક કરેલું. ખરેખર જે વિસ્તારની અંદર સફાઈની જરૂર છે ત્યાં સફાઈ કર્મચારીઓને મોકલવામાં નથી આવતા. આમોદ નગરની અંદર ઠેરે ઠેર ઘણી બધી જગ્યાઓ પર પહેલાં કચરા પેટીઓ મૂકવામાં આવેલી હતી, પણ એને મનસ્વીપણું વાપરીને એને ભંગારના ભાવે વેચી નાખવામાં આવેલી છે અને ઘરે ઘરે ડોર ટુ ડોર કચરો ઉઘરાવવા માટે ટેમ્પો મોકલવાનું નક્કી કરવામાં આવેલું, પરંતુ હાલ એ પણ ટેમ્પા કોઈ પણ જગ્યા પર સફાઈના કચરો લેવા માટે જતા નથી અને આમને ફક્ત ને ફક્ત પોતાના ફોટો પડાવવામાં જ રસ છે.
ભરૂચના હિંગલ્લા ગામનો એક વિડીયો હાલમાં સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે, જેમાં એક પાડાએ ધમાલ મચાવી હતી, જેમાં એક વ્યક્તિએ તેને કાબુ કરવા જતા તેને હવામાં ઉછાળ્યો હતો, જેમાં તેને શરીરે ઈજા પહોંચતા સારવાર હેઠળ ખસેડાયો હતો. ભરૂચ તાલુકા હિંગલ્લા ગામમાં એક મકાનના વાડામાં પાડાએ દોડાદોડ કરીને અફરાતફરીનો માહોલ સર્જ્યો હતો. આ સમયે ત્યાં હાજર એક વ્યક્તિને તેને કાબૂમાં લેવા વાડામાં ઉતરતા પાડાએ તેના પર હુમલો કરતા તે હવામાં ફંગોળાયો હતો, જેમાં તેને કમરના ભાગે ઈજાઓ પહોંચતા તે નીચે પડ્યો હતો. આ સમયે નજીકમાં રહેલા લોકોએ દોડી આવી સાહસ કરી નીચે પડેલા યુવકને સલામત રીતે બહાર ખેંચી કાઢ્યો હતો, જેને ઈજાઓ પહોંચતા તાત્કાલિક સારવાર અર્થે ખસેડવામાં આવ્યો હતો, જેનો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે. વાલિયા તાલુકાના ડોડવાડા ગામની શ્રી જય માતાજી આશ્રમ શાળામાં આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી.
વાલિયાના ડોડવાડા શ્રી જય માતાજી એજ્યુકેશન ટ્રસ્ટ સંચાલિત શ્રી જય માતાજી આશ્રમ શાળામાં આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણીનું આયોજન કરાયું હતું, જેમાં વિદ્યાર્થીઓ અને શિક્ષકોએ અગાઉથી આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણીની તૈયારી શરૂ કરી દીધી હતી. જે અંતર્ગત તારીખ એકવીસ જૂન આંતરરાષ્ટ્રીય યોગ દિવસના દિવસે દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમની શરૂઆત કરાઈ હતી. ત્યારબાદ વિદ્યાર્થીઓને યોગના આઠ અંગો વિશે જાણકારી આપી ક્રમ અનુસાર યોગ કરાવવામાં આવ્યા હતા અને યોગ દિવસના કાર્યક્રમનું જીવંત પ્રસારણ બાળકોએ નિહાળ્યું હતું. આ કાર્યક્રમમાં સંસ્થાના સંસ્થાપક દેવુભા કાઠી, પ્રમુખ મીનાબેન દેવુભા કાઠી, ટ્રસ્ટી રંજીતાબેન વસાવા, આચાર્ય વિમલભાઈ ચૌધરીએ શિક્ષકો અને વિદ્યાર્થીઓનો આભાર વ્યક્ત કર્યો હતો.
અંતમાં મુખ્ય સમાચારો પર ફરી એક નજર. અંકલેશ્વર ભરૂચ રોડ પર સિવિલ સાઇટ પર માટી ખનનના મુદ્દે એસડીએમના દરોડા. અંકલેશ્વર મામલતદાર જોડે અંડાડા સુરવાડી ગામની હદમાં બની રહેલા નવા કન્સ્ટ્રક્શન સાઇટ પર સર્ચ. જેસીબી, હિટાચી અને ડમ્પર સ્થળ પર મળી આવ્યા. માટી ક્યાંથી લાવ્યા અને રોયલ્ટી છે કે કેમ તે અંગે તપાસ શરૂ. ભરૂચ કાનૂની સેવા સત્તા મંડળ દ્વારા લોક અદાલત યોજાઈ. સત્યાવીસ હજાર બસો સત્યાસી કેસ નિકાલ અર્થે રજૂ કરાયા. અંકલેશ્વર કોર્ટ સંકુલ ખાતે રાષ્ટ્રીય મેગા લોક અદાલતનું આયોજન કરાયું. લોક અદાલતમાં ત્રણ હજાર પાંચસો જેટલા વિવિધ કેસ મૂકવામાં આવ્યા. અદાલતમાં જુદા જુદા કેસના નિરાકરણ માટે ભારે ધસારો. ઝઘડિયા જીઆઈડીસી નજીક આવેલ અવાદર ગામના રસ્તા પર કેમિકલ સ્લજ ઢોળાતા લોકોના આરોગ્ય સામે ખતરો. આજના CT News અહીં સમાપ્ત થયા. નવીન સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.